વિચાર, એને તો આશા પણ ન હતી કે આવે મારું નામ. સાત દિવસની હેલીમાં રંગાઈ ગયું તું અમૃતવેલ ગામ. ભાગવતના ડગલે ડગલે અને પરીક્ષિત જેવું થવાનો ગામના લોકોને ચડ્યો તો હામ. સાત દિવસની હેલીમાં એ રંગાઈ ગયું તું અમૃતવેલ ગામ. સંતોના જ્યાં હતા બેસણા અને ગામે ગામેથી લોકો આવ્યા મૂકીને ઘરના કામ. એ સાત દિવસની હેલીમાં રંગાઈ ગયું તું અમૃતવેલ ગામ. દ્વારિકાના નાથે હૈયું થનગનાવ્યું અને રાસે રમવા આવ્યા રાધાને કાન. સાત દિવસની હેલીમાં એ રંગાઈ ગયું તું અમૃતવેલ ગામ. અને ગામની યુવા ટીમે એકતા રાખી, ગામની યુવા ટીમે એકતા રાખી સેવા કરી તમામ. એ સાત દિવસની હેલીમાં રંગાઈ ગયું તું અમૃતવેલ ગામ. અને ગામના સપૂતોને કરીએ ચાલો ને આજે કોટી કોટી વંદન. ગામના એ સપૂતોને કરીએ આજે ચાલો ને કોટી કોટી વંદન. કારણ કે આ સંકલ્પ કર્યો ને એનું નામ છે જયુભાઈ ને અરવિંદભાઈ સાવલિયા નામ. જયુભાઈ ને અરવિંદભાઈ સાવલિયા નામ. જોરદાર તાળીઓના ગડગડાટ.